માહિતી અનુસાર શુક્રવાર પચીસ જુલાઈ બે હજાર પચીસના રોજ સવારે આશરે છ વાગ્યે પતિ અને તેના મિત્ર મહેશે ફરિયાદી મહિલાને તેના ઘર બહારથી જ ઊંચકી લીધી હતી અને તેને દીનદયાળ નગર રૂમ નંબર ચાળીસ પર લઈ ગયા. અહીં બંને નરાધમે મહિલાની મરજી વિરુદ્ધ વારાફરતી બળાત્કાર ગુજાર્યો. આટલેથી જ તેમની ક્રૂરતા અટકી ન હતી. મહિલાને જીવથી મારી નાખવાના ઈરાદે નળિયા વડે તેના માથાના ભાગે આડેધડ ઘા માર્યા, જેના કારણે મહિલા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ હતી. સામૂહિક બળાત્કાર અને માથામાં ગંભીર ઇજાઓ પહોંચાડ્યા બાદ પણ આરોપીઓને સંતોષ ન થયો. પતિએ કચિયો ઉર્ફે વિજય અને અપ્પાને બોલાવ્યા હતા. આ ચારેય આરોપીઓ મહિલાને એક રિક્ષામાં બેસાડીને તાપી નદીના કિનારે પાણીની ટાંકી પાસે લઈ ગયા. ત્યાં પણ તેમણે મહિલાને માર મારવાનું ચાલુ રાખ્યું. દોરડાથી મહિલાના હાથ પગ બાંધીને તેને તાપી નદીમાં નાખી દેવાનો પ્રયાસ કર્યો અને મહિલાને મૃતપ્રાય અવસ્થામાં છોડીને આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલ મહિલાને તાત્કાલિક સારવાર હેઠળ ખસેડવામાં આવી હતી. ભાનમાં આવ્યા બાદ તેણે કાપોદ્રા પોલીસ મથકમાં સમગ્ર ઘટના અંગે ફરિયાદ નોંધાવી હતી. આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને સુરત પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. કાપોદ્રા પોલીસે સર્વેલન્સ ટીમ સહિતની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓના સંભવિત લોકેશન મેળવ્યા. સર્વેલન્સ ટીમે ગુનાને અંજામ આપનાર ચારેય આરોપીને ગણતરીની જ કલાકોમાં શોધી કાઢી તેમની ધરપકડ કરી લીધી હતી.